જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશાથી ધમાકેદાર બ્લોગ ચાલુ કરી દીધો આપણે ગૌરી ગીર ગૌશાળામાં. અને મસ્ત મજાના તૈયાર પણ થઈ ગયા. કાલે આપણે કીધું હતું ને કે અમે બહાર જવાના છે, તો બહાર જવા માટે તૈયાર થઈ ગયા. અને અત્યારના વાગ્યે ચાર ચાર વાગે મસ્ત મજાની ગાયો દોઈ લીધી અને હવે એક બંસી દોવાની છે, તો આપણે મસ્ત મજાની બંસીને દોઈ લઈ. અને બનશું દોવાની હે ને, તો આપણે આ બધાને દોવાઈ ગયા અને પવાઈ ગયા અને હવે છેલ્લે છેલ્લે નાખવાનું છે અને તૈયાર થઈને નાખવું પડે ને બહુ અઘરું લાગે, પણ એ કામ કામિયા કરમ કહે ને. ચાલો આપણે ક્યાં જાવું અને શું છે એ આગળ કન્ટેનર વિડીયામાં બન્યા રહેજો. થંબનેલ જોઈને આમ તો ખબર પડી જ જાય અહીંયા હું પ્રસંગ છે. તો આપણે મસ્ત મજાનો પ્રોગ્રામ માણવાનો છે, તો તમે કન્ટેનર બન્યા રહ્યો વિડીયામાં. અને આપણે જો છોકરા તૈયાર થઈ ગયા છે, તો સાધના એના લબ્બાસા તમે જોવ ને થઈ ગયા તૈયાર?
હા,
સરસ તૈયાર થઈ ગયા.
હા,
તો તમે વાળ કંઈક અલગ ઓડાવ્યા એવું લાગે છે અમને. આ કયો સોટલો કહેવાય મારા રામ જાણે, અમને ખબર એના.
સાગર
સાગર સોટલો. તો સરસ મજાનો સાગર સોટલો વરાઈ ગયો છે. સાગર સોટલો સાંદલો કર લે. ભાઈ ભાઈ આવો, તમને તમારી જરી ક્લિપ લઈ લઈ અમે. આવો આવો. તો ભાઈ પણ મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. અને આ શું છે બૂટ બૂટ ને જવાના ને ફાઇનલી? તો બેનભાઈ તૈયાર થઈ ગયા છે અને હાલ આપણે ગાય દોવાની છે, પછી નીકળીએ. ચાર તો વાગી ગયા એને અને લાંબે પોલે જવાનું છે. તો આપણે મસ્ત મજાના પૂગી આવ્યા નવાણિયા ગામ અને એમના બંગલાનું ઉદઘાટન છે આજે. અને આપણે જોઈએ અને અહીંયા આપણે સ્થાપન કર્યું છે મસ્ત મજાનું. અને આખું તમને બતાવું. હમ કિચન.
પ્યાર તમે રાખો નહીં માનવ હૃદય, અમ વહિમી વહિમી સઘડી વાટ એ તો સવડી કરશે સાંભળો. ટાણે રાખી ટેક ત્રીજે પાંચાળી તણી, એ આપતી માં તું એક, આ તો સાચો આધાર સાંભળા. પ્યાર કરી લે, પ્યાર કરી લે, કોઈ તારો યાર નથી. પ્યાર કરી પ્યાર કરી લે, કોઈ તારો યાર નથી. ગોતી લેજે ગોતી લેજે, ગોતી લેજે ગોતી લેજે, ભીતર છે ક્યાંય પાર નથી. સકર ગોર પંછી સકર નીચ ગુજરે, ફિકર કર ઉસી કો ખુદા ખિલાતા, પ્રભુને કિરાસો ये પલ में नहीं आता. સૌને દેતો તને પણ દેશે, એનો શું તને એતબાર નથી. હૌને દેતો.
તને પણ દેશે એનો શું તને એતબાર નથી. હવનું સાંભળે તારું કાન સાંભળે, હવનું સાંભળે તારું કાન સાંભળે, અંતરનો પોકાર નથી. કે કાળી ચકલી થઈ તાર બાલડે બેસુન સોસું સમદાર સાત યાવો. એ નવઘણ દરિયાન કાંઠે ઝપડાનું ઊભો રાખી દે, ભાલા માથે કાળી ચકલી આવી અને કાળી ચકલી બેહે અને તઈ તારા ઘોડાને હાલતો કરજે. તારા ઝપડાને છે એ છપછપિયા બોલતા જાહે ને વાહે ધૂળી ઉડતી જાય. આ ટાણું હાચવવા આવી આપણે આપણા ટાણા હાચવી લઈને તો આપણું ટાણું હાચવવા વાળી એક તાકાત બેઠી છે, જરા એની ચિંતા ન કરવી જોઈએ. શક્તિ, એક તાકાત, એક ઉર્જા, એક પાવર. એમ જ્યારે જ્યારે સંબંધ.
તો હાલો મસ્ત મજાનો આપણો પ્રોગ્રામ પૂરો થઈ ગયો અને પ્રોગ્રામ તો ચાલુ છે, પણ હવે છે ને ઘણા વાગી ગયા, સાડા બાર એક થઈ ગયા છે. તો હાલો હવે જઈએ ઘરે અને આપણી ગાયો પણ રાહ જોતી હશે. અને અહીંયાથી જો આપણે રિલાયન્સ દેખાય છે, રિલાયન્સની લાઈટો મસ્ત મજાની. હવે હાલો ઘેરે જઈએ.